હલો મિત્રો, મારું નામ પ્રિયેશ બાબુભાઈ બોદર, ગામ જીવાપર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારો મોબાઈલ નંબર સત્તાણું બે છાસઠ બ્યાસી ચાર અઠ્યોતેર. ઓમકારનું ઝીંક પ્લસ મેં છેલ્લા બે વર્ષથી આ વાપરું છું. એમાં જીરાની અંદર મેં આ વર્ષે એક વીઘાની અંદર પાંચ કિલો વાપર્યું છે, બરાબર. એ જીરાની અંદર મને છોડ એકદમ લીલો લાગે છે. ત્યારબાદ છોડને એક પણ છોડ પીળો નથી કે છોડમાં સુકારો નથી, બરાબર. બીજા વર્ષ કરતાં આ વર્ષે મેં ઓમકારનું ઝીંકની અંદર વાપરેલું હોવાથી જીરું મને ઉત્પાદનમાં ગયા વર્ષ કરતાં અને એના આગળના વર્ષ કરતાં સારું લાગે છે. તો અત્યારે તમે હાલમાં મારું જીરું જોઈ શકો છો અને એકદમ વૃદ્ધિ અને વિકાસ એનો સારો થાય છે. ત્યારબાદ ઝીંક પ્લસ જો તમારે વાપરવું હોય તો ઓમકારનું ઝીંક એનો સિમ્બોલ જોઈને અને તમારે ગમે ત્યાંથી ખરીદી કરી શકો છો. અને બીજી બીજી અધર કંપની કરતાં ઓમકારના ઝીંકની ક્વોલિટી બેસ્ટ આવે છે. મતલબમાં ઓમકારનું ઝીંક કોઈ પણ ખેડૂતને એક વખત ગમે તે પાકની અંદર વાપરી શકે છે.